સુરતમાં સાયબર ટોળકીનો ભોગ બનેલા એક યુવકે આપઘાત કરી લીધો હતો. સાયબર ટોળકીએ યુવકના મોબાઈલ પર અશ્લીલ વિડીયો મોકલી તેમને બ્લેકમેલ કરી ચાર હજાર પાંચસો રૂપિયા પડાવી લીધા હતા. જો કે ત્યારબાદ પણ આ ટોળકી દ્વારા યુવકને વારંવાર બ્લેકમેલિંગ કરવામાં આવતો હતો. માનસિક ત્રાસથી કંટાળી યુવકે ઘરે ફાંસો ખાઈ લીધો હતો. મૃતક યુવાન કતારગામ વિસ્તારમાં રહેતો હતો. આ યુવાનના આપઘાત બાદ ફરીથી યુવકના મોબાઈલ પર રૂપિયા માટે ફોન આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. તેથી પરિવારે કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ બેંક ડિટેલ અને ક્યુઆર કોડના આધારે આરોપીઓ સુધી પહોંચી હતી અને રાજસ્થાન ખાતેથી એક સગીર અને અન્ય એક મળી કુલ બે આરોપીની ધરપકડ કરી હતી. બરકત કાલુ પઠાણ અને સગીરને રાજસ્થાનના ગામમાંથી ઝડપી પાડ્યા હતા. આ બંનેને પકડવા માટે પોલીસે પણ વેશ પલટો કર્યો હતો. જોકે મૃતક યુવકના પરિવારજનોએ ફરિયાદ નોંધાવતા દુષ્પ્રેરણા મુજબનો ગુનો નોંધી પોલીસે તપાસ શરૂ કરી છે.
આજે આપના આપને બ્રીફ કરવાના એક બહુ અગત્યના મુદ્દા ઉપર જો હે, જો સાયબર ક્રાઇમ સાથે રિલેટેડ મુદ્દા છે, જેમાં એક નવ તારીખના રોજ, નવ સિતંબરના રોજ આપના કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ત્રેવીસ વર્ષના યુવકે આપઘાત કરેલા અને આ યુવક જો આપના જ્વેલરીના કારખાનોમાં જો કામ કરતા હતા, લેકિન બહુ સીધા અને કોઈ બહુ ज़્યાદા એના જો ઇમેજ હતી બહુ સારી ઇમેજ હતી, કોઈને કોઈ નુકસાન કરતા હોય એવું નહીં હતા. એના પર્સનલ બાબતો બી કોઈ એવી બાબતો નહીં હતી જેથી આર્થિક બાબતો, બીજી કોઈ બાબતો જેથી જેના લીધે એને સુસાઇડ કરવાની જરૂરત પડી હોય. તો એના લઈને જો જ્યારે એના ઘર પરિવારવાળા મોબાઈલ વગેરેમાં જોયા તો એના ખબર પડી કે એક પ્રોફાઇલ એક એવી છે જેમાં મહિલાના પ્રોફાઇલ જો પરી નામથી હતી, પી એ આર આઈ કેપિટલ જો, તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના. તો આ જોઈને તાત્કાલિક આ લોકોને ડાઉટ થયા, પોલીસને જાણ કરી. આ લોકો કતારગામ પીઆઈ ચૌધરી પાસે ગયા. આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા છે અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જો જો ન્યૂડ આપના વિડીયોઝ, ન્યૂડ ફોટો ભેજીને જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જો, આ જેના લીધે જો આ આપણા બદનામીના ડરના લીધે આ આપણા નવજવાન જો સુસાઇડ કરેલા જોઈએ. તાત્કાલિક ગુના દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ, આ કતારગામ પોલીસની પૂરી ટીમે અને ઝોન થ્રીના નેતૃત્વમાં કામ કરવાના ચાલુ કર્યા અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો અલવર, રાજસ્થાનના અલવર જિલ્લાના જો એમાં એના લોકેશન હોય આરોપીઓનો, તાત્કાલિક જો પોલીસની ટીમ, અમારા જો જવાનો ત્યાં પહોંચ્યા જોઈએ અને સખત જો એ પૂરી મોટરસાઇકલો ઉપર જો આ એરિયા બહુ કન્જેસ્ટેડ અને નામચીન એરિયા બી હતા, જો સાયબર ક્રાઇમ માટેના જાણીતા એરિયા છે. તો ત્યાં લગભગ જો એક લાસ્ટ ફાઇવ ડેઝ તક જો ત્યાં પહોંચીને ખૂબ જ મહેનત કરી અને પછી આરોપીને લોકેટ કર્યા અને લોકેટ કર્યા પછી અમે રાજસ્થાન પોલીસના મદદ લઈને અને ત્યાં અલવર પોલીસ સાથે આવીને પછી આ બે આરોપીઓને અમે લોકો પકડાયા, જેમાં જો એક આરોપી જો છે, જો એક સત્તર વર્ષ જેના ઉંમર છે, જો આપણા જુનાઇલ આમાં આવે છે. બીજા છે બરકત અલી, બરકત કાલુ ખાન કરીને, જેના ઉંમર અડતીસ વર્ષ છે. આ બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને બે આરોપી એવું જો આપના પંદર પર્સન્ટના એના કમિશન લઈને સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ જેમાં પૈસા જ બધા ટ્રાન્સફર થાય છે, તો આ બધા જો એ ઉપયોગ કરતા હતા. આ બે આરોપીની બી ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે.